વાત કરીશું સાબરકાંઠાથી. સાબરકાંઠાના હિંમતનગરના મોતીપુરામાં ત્રણ સપ્ટેમ્બરે આર્મી જવાન અને પોલીસ કર્મીઓ વચ્ચે થયેલા ઘર્ષણના મુદ્દે આજે પૂર્વ સૈનિક સંગઠન અને સ્થાનિકોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું છે. કલેક્ટર અને પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું છે. આ દરમિયાન મોતીપુરા ચોકી પર કેટલાક ટોળાએ તોડફોડ કરી અને સ્ટેટ હાઈવે પણ બંધ કરી દીધો હતો, જે પરિસ્થિતિ પોલીસે કાબૂમાં લેતા ટ્રાફિક પૂર્ણ શરૂ થયો હતો. જિલ્લા પોલીસ વડાએ તોડફોડ કરનાર ટોળા સામે સીસીટીવી ફૂટેજના આધારે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે.
તટસ્થ તપાસ થાય અને યોગ્ય ઇન્કવાયરી થાય તેવી માગણી કરવામાં આવેલી હતી. જે અન્વયે પણ પોલીસ વિભાગ દ્વારા જે ઇન્કવાયરી કરવામાં આવશે અને તટસ્થ તપાસ કરવામાં આવશે તે તેઓને બાંહેધરી આપવામાં આવેલી હતી. અને તેથી જે હાજર જે કંઈ પણ જે વિવિધ સૈનિક સંગઠનના જે આગેવાનો હતા તે લોકો સંતુષ્ટ થઈને અત્રેથી રવાના થઈ રહેલા હતા અને તે દરમિયાન અમુક અસામાજિક તત્વો દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવેલ છે.
આજે શું ઘટના ઘટી હતી જેને લઈને આ આવેદનપત્ર આપવા આવ્યા હતા અને ક્યાંથી ક્યાં સુધી હતું, શું હતું?
આપ સર્વે જાણો છો કે ઝાલા યશપાલસિંહ જે ઓન સર્વિસ જવાન છે, એમને પોલીસ દ્વારા જે થોડી અવધિ નજીવી બ્લેક ફ્લેમને લઈ અને બોલાચાલી થઈ અને એમાં પોલીસ દ્વારા પાંચથી સાત પોલીસ દ્વારા એમને માર મારવામાં આવ્યો.